ઈડર તાલુકાના ખેડૂતોનો દબાણ બાબતે અનોખો વિરોધ.
ઈડર તાલુકાના ઉમેદગઢ ગામના જીતેન્દ્ર રમણભાઈ પટેલના રસ્તા ઉપર આજુબાજુમાં રહીશોએ દબાણ કરી રસ્તો બંધ કરતા જીતેન્દ્રએ પોતાના ખેતરમાં પાકેલો પાક પોતાના ઘેર લાવવા માટે રસ્તો ન હોવાથી તેઓ અવારનવાર પાડોશીઓને કહેતા તેઓએ રસ્તામાં બધે કોઈ જ ધ્યાન ન આપતા જીતેન્દ્રભાઈ રમણભાઈ પટેલે ઈડર તાલુકા પંચાયત કચેરીમાં તેમજ મામલતદાર સાબરકાંઠા કલેક્ટરને રૂબરૂ રજૂઆત કરી છતાં પણ નિકાલ ન આવતા આજરોજ સવારના જીતેન્દ્ર રમણભાઈ પટેલ તથા તેમના ભાઈ સમગ્ર પરિવાર મકાઈનું ટ્રેક્ટર લઈ ઈડર તાલુકા પંચાયત આગળ લાવી ખાલી કરી વિરોધ દર્શાવ્યો હતો. અને જો આ દબાણ નહીં હટાવવામાં આવે તો જીતેન્દ્રભાઈ દ્વારા હજુ પણ વધારે ટ્રેક્ટર મકાઈ ઘઉંનું હુસેલ તાલુકા પંચાયત આગળ ઢગલો કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે. અહેવાલ મા ન્યૂઝ, દુર્ગેશ જયસ્વાલ, સાબરકાંઠા.
અમારે સાહેબ આ દબાણનો પ્રશ્ન છે એ છેલ્લા હું નવ મહિનાથી તાલુકા પંચાયત જો બાર મહિનાથી છેલ્લા તાલુકા પંચાયત જોડે આ લડું છું, બરોબર.
ગ્રામ પંચાયત વાળા જવાબ નહીં આપતા.
ગ્રામ પંચાયત બી આનો જવાબ નથી આપતી, તાલુકાના અધિકારીઓ બી જવાબ નથી આપતા. તાલુકા પંચાયતે રોડ મંજૂર કરી રોડ કર્યો છે, છ- છતાંય એ માલિકીનો જાહેર કર્યો છે. તો કયા અધિકારે આ લોકોએ માલિકીનો જાહેર કર્યો?
અને આ બાજુ જે રસ્તો છે
પણ એનો એ જવાબ પંચાયતને આલવો જોઈએ ને.
અને જે બ- જમણી બાજુ અમે રસ્તો છે અને એ બાજુ કાયદેસર રસ્તો અધિકારી દરબારી પરવાનામાં અને દસ્તાવેજમાં રસ્તાનો ઉલ્લેખ છે, છતાંય અધિકારીઓ પાંચ મહિનાથી ખોલતા નથી અને દબાણ દૂર નથી કરતા.
એ બાજુ એ રસ્તો છે દબાણ કરીને.
માનો કે ડાબી સાઈડ ચલો તમે અધિકાર આપી દીધો તો જમણી સાઈડ તો રસ્તો ખોલવો જોઈએ ને દબાણ દૂર કરીને. અમારે વચ્ચોવચ મકાન છે, કઈ તરફ અમા- અમારી જણાશ અમારે લઈ જવી?
આખી જિંદગીથી બધા ઘડા લોકો આવતા હતા, જતા હતા, અત્યારે હવે નહીં.
આ સો વર્ષથી મકાન છે રાજાશાહીથી, વડવાઓ આવતા હતા અને એક વર્ષથી બંધ થઈ ગયા અધિકારો આવે છે અને તાલુકાના અધિકારીઓ, જિલ્લા વિકાસ અધિકારીઓ કામ નથી કરતા.
રોજ તારીખ પર તારીખ,
તારીખ ઉપર તારીખ, આ તો જોડે કોર્ટમાં કેસ દાખલ કર્યો હોય એવી ફરિયાદીઓની પરિસ્થિતિઓ થઈ છે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં.
ના, એ લોકોનું કામ હોય તો ફટ દઈને થઈ જાય પાંચ મિનિટમાં.
અને તાલુકાના અધિકારીઓ, જિલ્લા વિકાસ અધિકારીઓ કામ નથી કરતા.
રોજ તારીખ પર તારીખ.
તારીખ ઉપર તારીખ, આ તો જોડે કોર્ટમાં કેસ દાખલ કર્યો હોય એવી ફરિયાદીઓની પરિસ્થિતિઓ થઈ છે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં.
ના, એ લોકોનું કામ હોય તો ફટ દઈને થઈ જાય પાંચ મિનિટમાં.